એ છોકરા, આજ તો કેટલા દાડે ઓટો મારવા આયા, તોય તોય તાકતો નથી હમણાં.
હા બા. ઓય.
ટીચા રખડતો હાડે.
ગામમાં જો તો કાલી તેલ લેવા.
ગામમાં શું લે છો તો? હું તેલ નતો એ વાત સાચી.
તો પછી
હા, તો આ વાડી આવી રહી વાતાવરણ વાતો.
ઓય, બોરા હારા છે.
બો બોર હારા છે.
તો તો આ બોરા વેચીને મારે વહુ લાવવી છે.
તો પોસડું લાવો બહુ મસ્ત કોક રાણી ગયો હતો.
હા, મારે લાવવી છે.
તોય ગાડા જેવું છે, હોર રાખતો નથી, સ્વચ્છ જ રાખવું પડશે.
તો હું રાખો પરો, હું તો અમે કાયમ રખડો થતો રહેવાનો. કાલી જો તો ને આજે આવવાનો
હવે નક્કી તો તને તારા વર્ષમાં રખાય જ નહીં.
જતો રહેવાનો. રેડી શોખિયત લાવવો જ લાવો રો.
હવે રાતો રજા કાલથી સ્વચ્છ મારે ગોતવો પડે.
એ બા, લાવો રો શોખિયત.
હવે હું ગોતી આવું, ગોત દઉં તારે શું સો પૂજા પૂજા જાય, મારે ગોતવા આવો સ્વચ્છ.
હારું બા. એટલે આ આંધળા જ લે રે બા. અલ્યા પણ લે રો બા, લે લેતો તો લેતા તો હાથે.
તું ખરીદા ખરીદા તું.
હારું તો હું લઈને આવી જતો.
હા રા.
એ હો.
અરે શંકરજી,
મુકાજી સતનામ વાળા છો
જાવું છે ચક સ્વચ્છ જ ગોતવા. તે તમારા હોરમાં છે
તો જ છે ત્યાં તો ખરી મારો બેટો રાશિયાલો ખરી મારો બેટો એક વાડીમાં રહ્યો છે, પણ એને પગાર ઓછો આવે છે, વધારે આવશે તો આવશે રો પાછો રહ્યો.
રાશિયા તો? હા, હવે હાલ છે આપણે તો તો હાડો, તમને બતાવો.
તો હેડો, હું બતાવું હમણાં ઈ રહ્યો. હેડો તું હેડો.
હવે બેટા, હું તો બોરે ઓછા પાચા છે, પગાર ઓછો પડે, ચોરી કરે એવું નથી કાંઈ.
એ આ રહી છે એવું એમ?
હા, એ સો જ છે રે, તમારે રાખવાના છે ને?
આવો રા, આવો,
આ રાખવાના હોય.
હવે એને રાખો પડે.
રામ રામ.
તમે અહીં રહ્યા છો ને?
હવે અમે અહીં રહ્યા હા.
તમારે એક સમય રહેવું છે સો જ જે તમારો પગાર સારો હાલશે હોય.
હો રાપરા એમ.
અહીં શું છે પગાર?
હવે પગાર હાલ છે એમ.
તમે
હા, તો પગાર બે હજાર છે.
તમારે કેટલા હાલવાના છે પગાર?
તમે થાય પાંચ હજાર કે બધી કરી આલો.
હે, તો તારે મેળ આવી જાય ના પડો.
ઓહો, તો તો શું વાંધો છે, રાપરા પાંચ હજાર આવતો હોય તો.
હે, તો રાખો પર આ.
હા, હવે રાખો પરા.
હે, તમારે આવે રહીએ વાડી.
હા, હવે રાખો પરા, આજથી આવો રા.
હવે તો આવે રે, શું વાંધો છે.
હે, હેડો તો આજ આવો જ રાત હેડો, ના પાડ દો, હેડો.
હાડો તાર, હાડો
હેડો.
છે ને.
રોટલા હવે પોકાડી દીધા ટીપણ.
હા, એ તો હાલશે રોટલા તો.
હા,
હા, તો બસ તાર
હા,
હે આર્ય વાડી તમારે અહીંથી આ મેલીને જવાનું નહીં.
અને આ બધે વાર રાખવાની છે આ
હારી વાળી છે એમ ને.
હો, બધે ઓર રાખવાની.
વાડીમાં.
હા,
હા, મેરી પાસે રાતાને પાછો નકા.
હા, એ જવાબદારી તમારી,
ના ચાય ના મેલી હવે.
હે, હા, તો જવાબદારી પાછા હું હો.
એ તમારી જવાબદારી. હા,
હા, એ બધી મારામાં આવી ગઈ જવાબદારી.
આ બધી ઓર રાખવાની છે પાછા.
બધા ઓર રાખો.
હા, બધી ઓર રાખે.
તમે આને ખાવા ને ટીપણ આવી જાય તમે.
હા,
રેડે, આ બધી આમ તમારી જ છે ને વાડી?
હવ,
હવે આ બધી એની છે.
હા હા, રેડે રેડે.
હાર તાર
બસ તો અમે તો તમે વર રાખો.
સારું તાર, તો તાર
હાર તમે કઈ મોય દો.
હાલો
હેડો, આપણે તમારે આબુ એટલી હેડો
હાલો.
સારું તાર, મો તો હવે તાર બેહું
હેડો, ઓર રાખશે તો હેડો.
હવ,
આય.
હો,
એટલે ઓલે ક્યાં છે છોકરા બટી? હમણાં આવતો તમ બટા બોરા ખાતા હતા એમ?
હોય.
હા, તો થોડીક બોયડી દોડી આલ દો મને,
હા, રોડો.
થોડોક બોરા પાડી આલો.
છોકરા બોરો વેણા તો છે રા, પણ ઘર ધણીને હેલકે તો ખબર પડશે કેવો મળ્યો છે ચોકીદાર. એટલે છોકરું બટી કેટલા વેણ્યા બોરા?
આટલા વેણે.
એટલા વેણ્યા છે એમ ને?
હા.
થોડો ઘરે હબીને વેણો પરા ચક વેસી આવે પછી. બોરા વાળો મારા બધા ઓછા પાછા છે. આ મળ્યો છે હલકે સારું, મારે ધાબ મારે એવું. હું તો કાંઈ મળતું જ નતું ને. પગારે ઓછો પડતો ના તો પગારે પાંચ હજાર સારો. પછી ચોરી કરીને ઠોચી મારું છે અડધું તો. એટલે છોકરો કઈ આમ માય લાયા છો કે નહીં લે એવું?
હો. ઓવે.
શું લાયા છો?
થેલી.
હા, ચા થેલી છે ભોડા, આ તો લોજી છે.
લોજીમ લેવાનો.
આ તો હબીન લેરો લોજી. આમ બધે લીધો ફરી ફરીને તે રહેવું ના હોય.
હા.
આ તો ઘર ધણીને ખબર પડે કે હવે ભીડાણા જ છે ચોકીદાર. હવે હવે રાખવું જ નહીં, બધું બેસી મારવું છે. આવું મળ્યું નથી, હવે નેટ મળ્યું જ નથી, ગોતે ના લડે એવું છે. એટલે ફરી ફરીને લેવાનો તમે તાર બોલો.
હા.
એટલે છોકરો બટી કેટલો વેણે આવડતો મને બોરા?
હો. આટલા વેણ્યા.
ઓહો, બે કિલો એટલા હશે. એમ કરો તો તમે વેચતા હો.
હારું.
હા, વેચતા હો તાર આમ ભાવે સારો રખાવજો હો, સારે ભાવે લાવજો આમ પાછું.
હેડ હેડ. હારું. હા. હારું.
યા મારા બધા છોકરા જાય તો છે રા, પણ સારો ભાવ રાખશે જ નહીં. હળો આમ તો રે આ લઈ અહીં ક્યાં અમે ઘરનું છે, શેઠનું છે ને, તે લાવી બહે પછી. હળો એટલા ઘણા અમે થેલીના નેકળ છે. એટલે પરખાની જ આવું છે આજ તો કોરી થેલી પીવા કામ થઈ જાય. એટલે મારા બેટા ઓલે છોકરા એ કેટલો રે હરી ચમ ના આયા મારા બેટા? આવે જ છે રે, લ્યો આયા તો ખરી. કેમ બટી વાર કરી?
એ વાર.
વાર છે એમ ને. કેટલા આયા તા?
બસો ને પચીસ રૂપિયા.
બસો ને પચીસ. કેટલા કિલો છે તો?
બે બે કિલો.
બે કિલો છે એમ ને. સારું સારું, લે તો કેટલા પાછા લાયા? લાવો તાર.
બસો રૂપિયા.
બસો લાયા એમ ને? પછી તમે વાપરી વાપરે એમ ને?
હા.
સારું સારું, કોઈ વાંધો નહીં. લે તો તમે હવે ખરીદો હારા એમ ને?
હોવે.
સારું તાર તો તાર. હા, આજ બસો તો આયા છે. પસા પસાની ચાર દાડા પીછે આપણો મેળો પડી ગયો છે. હવે વલસા છે હવે તો. હવે આપણે ખબર પડશે શેઠિયાને. હા, આપણે તો પીવા વાળી કરવી છે. મોજ છે હવે તો મોજ, બીજું કઈ નહીં. પીવા હાડા તાર હું આટો મારતો હું હમણાં. હાડો તાર લ્યો.
પરખા બટી
ઓ
બેઠા છે એમ?
ઓવે.
અરે અરે અરે, આજ તો થાક લાગે છે બટી ખૂબ. શું લેશે આ લોટાનું?
પચાસનો એક લોટો.
પચાસનો એક એમ ને?
ઓવે.
એક જેદીરો હતા. આ તો બટી થાચા છે ખૂબ. છે તો સારું ને પાછું કોરો એમ?
કોરું છે કોરું. ઓવે.
હવે મારો બધો દેખાય જ થયો. આ તો મારો બધો ખૂબ કડક છે લ્યા.
કડક છે ને તા.
હવે કડક સારો છે. હમ આ તો કોતડો બાળ તો જાય મારો બેટો. ચેમ આવું છે?
એવું બનાવ જ છે અમે એવું.
જેવું છે એમ?
ઓવે.
ના સારું છે હો. હમ હવે તો તને પૈસા આલું હતા તો ખરા. લે હતા રેડી
રેડી.
હા, હવે તાર મોનો તારે.
હવે તો
હે હવે થાક ઉતરશે. તો તો સારું મારું બેટું. એટલે ભીધું તો સાટો સાટો પણ બધા પગ ના કેમ ભમે છે? કેમ આમ થાય મારો બેટો? હે પીધું તો થોડું હતો કોરું મારું બેટું, તેમ એમ થાય છે. આમ થાય છે. ભંબા મળ્યું કેમ શીખર આજ તો? એટલે એક પેક મારો એટલે આખું ગામ મારું. બોરા હતા ઘણા ચઈ ગયા. એટલે આ મોએ ભૂલી ગયો. હા, મેન મેં વેસી માર્યા છે. નાખી.